તો કલ્યાણપુર તાલુકામાં આબ ફાટ્યું છે. ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદથી પાણી જ પાણી. ટંકારિયા ગામે સ્કૂલ ગ્રાઉન્ડમાં તળાવના દ્રશ્યો સર્જાયા છે. રોડ રસ્તાઓ અને ખેતરો પાણીથી તરબોળ થયા છે. ભારે વરસાદને લઈને જનજીવન ખોરવાયું છે. કલ્યાણપુર તાલુકામાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાણી છે. વહેલી સવારથી જ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ભારે મેઘ ખાંગા થયા છે. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદને પગલે રોડ રસ્તા હોય કે ખેતરો, તમામ જગ્યાએ નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાણા છે. ખેતરો પાણીથી તરબોળ થયા છે. ટંકારિયા ગામની શાળાના ગ્રાઉન્ડમાં તળાવ ભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શાળામાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. મુશળધાર વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો આ કલ્યાણપુર તાલુકામાં જે રીતે સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. વધુ વિગતો સાથે જયસુખ મોદી અમારી સાથે જોડાઈ ગયા છે. જયસુખ, હાલ કલ્યાણપુર તાલુકામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હાલ પરિસ્થિતિ શું છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં વહેલી સવારથી જ જે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે ત્યારે આબ ફાટી હોય તેવી સ્થિતિ હાલ અત્યારે ગ્રામ્ય પંથકમાં સર્જાઈ છે. જ્યાં જો ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો કલ્યાણપુર, લાંબા, પ્રેમસર, ટંકારિયા સહિતના ગ્રામ્ય પંથકમાં જે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. સવારે માત્ર 2 કલાકમાં જ 5 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો હતો અને હજુ પણ હાલની તકે સતત અવિરત વરસાદ જે છે શરૂ છે. ત્યારે તમામ રોડ રસ્તાઓ જો હોય કે ખેતરો હોય, તમામ જે છે નદીઓ સમાન જે છે અત્યારે એમાં પાણી વહેતા થયા છે. અને વાત કરવામાં આવે તો હાલ જાણકારી મળી રહી છે ત્યારે ટંકારિયા નજીકનું ગામ છે જે પાનેલી ગામ છે, તે પાનેલી ગામમાં પાણીના પ્રવાહમાં 3 લોકો ફસાયા હોય તેવી પણ અત્યારે હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.